વરસાદ શરૂ છે અને ટ્રાફિક જામ છે ભાઈ. બે કલાક તો થઈ ગઈ ભાઈ આપણે ટ્રાફિકમાં ટ્રાફિકમાં અને હજી લગભગ છ કે સાત વાગી જાય ટ્રાફિકમાં. સાત વાગે નીકળી જાય તો તો સારું, હજી કાંઈ નક્કી નથી નીકળવાનું, કેમ કે આગળ છે. હેલો મિત્રો, કેમ છે? ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે છીએ આપણે રબાલે મહારાષ્ટ્ર મુંબઈની અંદર અને રાતે છે ને આપણે ભાઈ સાધના હોટેલેથી નીકળી જતા લગભગ સંજયભાઈ કેટલા દસ વાગે નીકળી જતા, સાધના હોટેલેથી દસ વાગે નીકળ્યા હતા અને આપણે જે કંપનીનું લોકેશન છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અત્યારમાં રાતે એક વાગે પહોંચી ગયા હતા અને પછી અહીંયા છે ને ભાઈ ગાડી છે ને રોડ ઉપર લગાવીને સુઈ ગયા હતા. પણ ત્યાં કંપની સામે તે કેમેરા બેમેરા બધું હતું એટલે કાંઈ બીક જેવું હતું નહીં, એને લગાવીને સુઈ ગયા છીએ. અને અત્યારમાં છે ને ભાઈ સમય થઈ ગયો છે, નવ વાગી ગયા છે. અને ભાઈ જો ભાઈ વરસાદ હજી ભાઈ એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ છે.
હજી અહીંયા એવી આગાહી છે કે પંદર દિવસ સખત વરસાદ આવશે.
પંદર દિવસ હજી સખત વરસાદ આવશે. હજી આમ તો કલાક તો એક વાર વરસાદ રોજ નથી નહીં સંજય? હવે એક ધારો વરસાદ રાત દી એક ધારો વરસાદ શરૂ છે. અને અત્યારે મેં ભાઈ આપણે કંપનીથી થોડાક ને આગળ આવી જતા ગાડી વાળવા માટે, કેમ કે ના ને ભાઈ બધી બસોને એને નીકળવાનું હતો, ઓલે ગાડી કાઢવાની હતી તો આપણે એને વાળી વાળવા હતું આ ચોકડી ઉપર આવી જતા. તો હવે પાછા એને કંપની રહી અને સામે છે કંપની સો મીટર દૂર. ને ત્યાં કંઈક અહીંયા સંજયભાઈ હે ને ભાઈ નાસ્તો લઈને આવ્યા છે. જો ભાઈ તો હારો નાસ્તો લેતા આવ્યા, હું પછી આ બધો ધક્કો નહીં તો હે ને ભાઈ કંપનીએ પહેલાં ગાડી લગાડી દઈએ ને પછી એને નાસ્તો આપણે કરી લઈએ. કેમ કે કંપનીવાળાને છે ને ભાઈ ત્રણથી ચાર વાર ફોન કર્યા, પણ કંપનીવાળા ફોન અત્યારે ઉપાડતા નથી નવ વાગ્યા છતાં. હવે જોઈશી ગાડી કારે ખાલી થાય, શું છે શું નહીં એમ. પેલા તો હે ને કંપનીએ લાવી પછી નાસ્તો કરીએ. હું લાવ્યા સંજયભાઈ જોઈએ આપણે, આપણને ખબર નથી શું લાવેલા છે એમ. પણ જો રાઈ છે અત્યારે કંપની આ રીતનું કે કંપનીનું આ રીતનું કંઈ રબાલે લોકેશન છે ભાઈ. તો હાલો જાય કંપની હવે. તો મિત્રો હે ને ભાઈ સંજયભાઈ નાસ્તો લાવ્યો નહીં, પેલા નાસ્તો કરી લઈ, વસ્તી પાથરી દઈ ને એટલે એના કંઈ બગડે નહીં. હું નાસ્તામાં લાવેલા છે સંજયભાઈ, તો આપણે જોઈએ છીએ.
ઈડલી ને વડા ને એવું છે.
આ છે ભાઈ મસાલા ઢોસા છે અને આમાં છે ભાઈ ઈડલી. કાઢો કાઢો સંજય પાલો જે હોય. અત્યારે છે ને ભાઈ સવાર સવારમાં છે નાસ્તો કરી લઈએ ભાઈ. અને અહીંયા છે ને ભાઈ આ જ મળે ને ભાઈ નાસ્તામાં તો. જો આ છે ને ભાઈ મસાલા ઢોસા છે, આ છે મેંદુ વડા છે અને ઈડલી સંભાર છે, બધું મિક્સમાં લાવ્યા છે. તો પહેલાં ભાઈ નાસ્તો કરી લઈએ. હું કહું છું ભાઈ સસ્તું છે જમવાના, શું જ લીધું એટલે
એટલાના લીધા સાઠ રૂપિયા,
તો એટલા ફૂલ એટલા એટલાના સાઠ રૂપિયા. બાકી આપણે વીઆઈપી હોટલમાં જઈએ ને તો ભાઈ આ કેટલાનું થાય? બસો અઢીસો રૂપિયાનું.
બસો અઢીસો રૂપિયાનું.
એટલે સસ્તું છે. તો પેલા નાસ્તો બાસ્તો કરી લીધો. આ રીતની ભાઈ મેંદુ વડા છે, ઈડલી સંભાર છે અને મસાલા ઢોસા. તો હાલો નાસ્તો કરી લઈ. અને છે ને ભાઈ સામે ત્યાં તમે ગેટ દેખાય ત્યાં છે ને ભાઈ કંપની છે. હવે કંપનીનો ગેટ તો ખુલી ગયો છે, પણ એ ભાઈને ફોન કરીને તો ફોન ઉપાડતા નથી અત્યારે. હવે જોઈ છે નાસ્તો કરી લઈને પછી અંદર જઈએ આપણે એન્ટ્રી કરાવીએ, બરોબર.
નાસ્તો કરીને જઈએ અંદર.
હવે આ રીતની એક ચટણી છે, આ છે ટોપરાની ચટણી અને આમાં બોલી બોલી
ખાવાનું
ખાવાનું છે. સંજયભાઈ કેવું લાગે? કેવો સ્વાદ છે?
સારું
સારો છે? તો આપણે ટ્રાય કરી લઈએ.
એક નંબર છે ભાઈ, બહુ ગરમ છે ભાઈ. હવે તો કલી નાસ્તો ભાઈ તો મસ્ત મજાનો છે ભાઈ, સસ્તું ને સારું છે ભાઈ. તો મિત્રો અત્યારે મને ભાઈ કાંટો કરીને આવી ગયા છે અને હવે ભાઈ ગાડી અહીંયા પડી છે, કાંટો કરીને આવી ગયા ને ભાઈ તો વરસાદ ને ભાઈ એક ધારો હજી આમ આમ ચાલુ છે. અને આ રીતનું ને કંઈક ગોડાઉન છે ભાઈ, અહીંયા આપણે માલ ખાલી કરવાનો છે તો. અને અહીંયા ભાઈ ગાડી પડી છે આપણી અને આ બધો શીપનો માલ છે ભાઈ આવેલો તો શેન કંપની એવું બધું છે. તો આપણે અહીંયા એના માલ બધો એના અંદર હરખો કરે છે અને પછી આપણે અહીંથી ગાડી ખાલી કરવાની છે. એટલે મિત્રો ગાડી ખાલી થઈ ગઈ અને હવે જાય છે ભાઈ કાંટો કરાવવા.
ગાડી ખાલી થઈ ગઈ છે.
તો સંજયભાઈને આપી દીધી છે કાંટો કરાવવા આપણે ગયા હતા અને અત્યારમાં એને સંજયભાઈને કાંટો કરાવવા લઈ જઈ છે ખાલી કરીને. ને તો ભાઈ વરસાદ એક ધારો વરસાદ શરૂ છે. અમે આવ્યો ત્યાંનો ને વરસાદ રહે નહીં અહીંયા, એક ધારો પંદર દી નહીં વરસાદ રહેવાનો.
વરસાદ વરસાદ રહેવાનું નામ જ ન લેતો.
તો અહીંયા અહીંયા છે ને તો ભાઈ હા અમને આ ગમે એમ કરી નીકળી જવાની છે, છેલ્લી બાકી ખાલી ખાલી મારવાની છે.
એટલે અમે તો આજ રોજ નીકળી જવાના.
તો ભાઈ તો અહીંયા અહીંયા આવી ગયો છે કાંટો, અહીંયા કાંટો કરાવીને જ છે. મિત્રો આ છે રબાલે વજન કાંટો, અહીંયા આપણે કાંટો કરવાનો છે. અને હવે ભૂતાવા આવે તો છૂટે છૂટ ગાડી આવવા દીધી અને ચડાવી દીધી કાંટા ઉપર ભૂતાવા. ચાલો એની ગાડીનો કાંટો થઈ જાય પછી આપણે ગાડી લગાડીએ. તો હવે મિત્રો આપણી ગાડી આવી જશે કાંટા ઉપર અને સંજયભાઈ જશે વજન કાંટાની ચિઠ્ઠી લેવા. તો ભાઈ કાંટા ઉપર ચડાવી દીધી છે, હવે જોઈ છે કેટલો વજન આવે એમ. અને ભાઈ તો આપણે આવી જશે અહીંયા ભાઈ, અહીંયા તો આડા, કેમ કે ભાઈ વરસાદ એક ધારો શરૂ છે ને એટલે તો. હા ના ભાઈ સંજયભાઈને કાંટો કરીને ઓલી પરચી લઈને આવે ને ભાઈ પાછું જવાનું છે આપણે જ્યાં કંપની ગાડી ખાલી કરીને ત્યાં. અને ત્યાંથી પછી આપણને એને રિસીબિલિટી આવે પછી આપણે અહીંથી ખાલી કરીને નીકળશું. કેમ કે રિસીબિલિટી આપણે ભાઈ જ્યાં પાર્ટી ટ્રાન્સપોર્ટ હસ્તક ભર્યું ને એને પછી આપણે મોકલવાની છે, એટલે ત્યાં પછી જ ભાડું આવશે. એટલે એને ભાઈ કાંટો કરીને ઓલી મોકલાવી દી રિસીબિલિટી અને પછી અહીંથી નીકળીએ. અને ભાઈ વરસાદ છે ને ભાઈ એક ધારો આવે છે ભાઈ, વાત જ જવા દો તમે જુઓ. વરસાદ ને ભાઈ લેવાનો રૂકો, વરસાદ રૂકવાનું નામ જ નથી લેતો ભાઈ. અને અહીંયા છે ને ભાઈ મહારાષ્ટ્રમાં પંદર દિવસની વરસાદની એક ધારા વરસાદની આગાહી છે. અમે લગભગ મહારાષ્ટ્રમાં એમ તો છે ને ચારની વાત છે ભાઈ, હજી મહારાષ્ટ્રમાં એક વાર વરસાદ જોવા નથી હજી. હાલો ભાઈ સંજયભાઈ આવી જા, પૈસા લઈ લીધા સો રૂપિયા સંજય. હાલો ભાઈ, તો હાલો ભાઈ સંજયભાઈ આવી જશે. હવે અહીંથી પાછા થઈ કંપની. હાલો કાંટા બાટા બધું થઈ ગયું છે ને, હવે અહીંથી ડાયરેક્ટ પાછા વયા થઈ કંપની.
બીજા વજન તો વધારે.
તો ફાઇનલી મિત્રો આપણે એને ગાડી ખાલી કરીને બિલટી બિલટી બધું લઈને અને નીકળી જશે ભાઈ. અને જો ભાઈ આ છે ભાઈ સપનાની નગરી મુંબઈ. ને તો ભાઈ વરસાદ છે ને ભાઈ અત્યારમાં એક ધારો શરૂ છે હજી.
અને ભાઈ રસ્તો તો ભાઈ મોટા મોટા તો બધા ખાડા પડી ગયેલા છે. ને ભાઈ સંજયભાઈ ગાડી હાંકે છે. હવે છે ને અહીંથી વ્યા થાય થાણે બ્રિજ હેઠે, કેમ કે હજી છે ને ભાઈ કાંઈ પ્રોગ્રામનું નક્કી થયું નથી ભાઈ. કેમ કે બધે ઠેકાણે ફોન કર્યા, કેમ કે વરસાદ જ એટલો છે ને તો બધે ઠેકાણે પાણી ભરાઈ ગયેલા છે. તો કાંઈ પ્રોગ્રામ હજી કાંઈ નક્કી નથી થયું. તો હવે જઈ રોકાઈના થાણાના બ્રિજ હેઠે તો જઈ છે, એના પાર્કિંગ કરી દેવું ગાડી. મારે મળે તો ઠીક છે, નકર રોકાવું આજ નદી પાછા. અને જો ભાઈ તમે પાણી ભરેલું છે ભાઈ, વરસાદ જ એટલો છે કે ભાઈ વાત જ જવા જતો. આ બધી બાજુ તો એટલો વરસાદ છે ભાઈ અહીંયા. પંદર દિવસની આગાહી છે. તો હાલો અહીંથી ડાયરેક્ટ છે ને ભાઈ વ્યા જઈ થાણા બ્રિજ હેઠે, ત્યાં બેસી તો કંઈક પ્રોગ્રામ બોગ્રામ આવે તો ભરી લઈ, નકર પછી રોકાવું આજ નથી. શું કેવું સંજયભાઈ, કાલે કંઈક પ્રોગ્રામ આવે તો વરસાદ રહીને તો ભાઈ પ્રોગ્રામ આવે, બાકી આમાં વરસાદ વરસાદમાં ભરવા ક્યાં રહું તમે તો. વરસાદ એકલું પાણી ભરેલું છે, રોડ દેખાતો નથી, એટલું પાણી ભરેલું છે ભાઈ બે બાજુ. તો ચાલો અત્યારમાં જઈએ થાણે બ્રિજ હેઠે. તો મિત્રો અત્યારમાં ભાઈ ચાર વાગી ગયા છે અને અત્યારમાં આપણે છીએ ભાઈ થાણે પહોંચ્યા છીએ. અને ભાઈ ટ્રાફિક જો થાણેથી ટ્રાફિક શરૂ છે ઠેઠ ફાઉન્ટેન હોટલ સુધી હા ટ્રાફિક જામ છે. તમે જો ગાડી ને હાલે એમ નથી, બંને બાજુ ને ભાઈ ટ્રાફિક જામ છે. હે ભાઈ અમે હે ને ભાઈ સિંગ વેસાવા હતા તો સિંગ લઈ લીધી છે. એટલી સિંગને હે ને ભાઈ વીસ રૂપિયા લીધા. તો આ એક એવડું ઓલું આવે, એટલી સિંગના વીસ રૂપિયા. તો આના બે આપણે લઈ લીધા છે સિંગ. તો હાલા ચાલુ ગાડીએ સિંગ ખાઈને ભાઈ વરસાદ શરૂ છે અને ટ્રાફિક જામ છે ભાઈ. બે કલાક તો થઈ ગઈ ભાઈ આપણે ટ્રાફિકમાં ટ્રાફિકમાં અને હજી લગભગ છ કે સાત વાગી રહ્યા ટ્રાફિકમાં. સાત વાગે નીકળી જાય તો તો સારું, હજી કાંઈ નક્કી નથી નીકળવાનું, કેમ કે આગળ છે રસ્તો છે ને ઓલા ઘાટિયામાં ફાઉન્ટેન હોટલ પેલા એ રસ્તો છે ને ભાઈ એનું કામ શરૂ છે, ખાડા પડીએ ને એના હિસાબે. તો હવે જો એને એને લીધે ને ભાઈ ફૂલ ટ્રાફિક જામ છે. અહીંથી લગભગ છ કિલોમીટરનો હાવ ટ્રાફિક જામ છે, ફૂલ એટલે ફૂલ, ગાડી હાલતી જ નથી. તો હવે જોઈએ છે ક્યારે ખુલે, ધીમે ધીમે હાલ્યા જાય છે. ને ભાઈ તો સિંગ ખાઈ છે ચાલુ ગાડીએ, અને સંજયભાઈ છે ને ગાડી હાંકે છે. અને ભાઈ અહીંયા છે ને વિડીયોને એન્ડ કરી, ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ.